ગોગા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
એટલે આ કાળી ચૌદેશ આવી છે. રાતે બધા ચો જ્યાં બધા રાતે ભેળું થવાનું કહેતા હતા. હું તો આ પેડા વધ્યા ઘટ્યા લઈને આવ્યો છું. ડોશીને કીધું થોડું વધારે રાખજે, પણ કશું રાખ્યું નહીં, ખાલી આટલા પેડા લઈને આવ્યો. અને
લે પરવીન પાડશો શું લે?
એટલે કોણ છે? કોણ છે?
ના ઓળશે.
એટલે કાળે તમે તો વ્યારા કીધું તું યાર.
વગાડી તમે તો શું હતા? અમે તો દોડીયું ના સેવ લઈને આવ્યો છું, બધા કઈ ગયા?
તમને ખબર, હું તો આટલા પેડા લઈને આવ્યો હોય કણ.
મને તો ચોકમાં કીધું, હું ચોકમાં લાવો તમે હડો.
જો આટલો દોડિયા મેલા પેડા. અને તો બધા સીચો.
શીખર આવતા હશી હવે.
એવું છે?
હોદનો ટાઈમ આલ્યો તો બધાને.
તો બોલાવો તમે બધા હડો ચેટલે સી.
આવતા જ હશી તો નહીં બોલાવવા પડે.
આખું કાંઈ છે.
લે જોરે આ યાર, જોરે.
દુર્બા?
હા.
તો ખંતાઈ જતા શું
હા કાળાઈ.
બોલો.
ઘરમાં?
ના ના હવે
આ તો બધું કાળી ચૌદશ નાય ને કરતા હોય. હે?
ના નેકડા સર હવે તો.
તો વીરુપા ને જોઈ?
વીરુપા આવી છે.
એવું છે?
ફોન કર્યો તમને.
આવશે ખરા?
આપણે
હા, આવી આવી.
હા.
આમ બીવા છે જ નહીં રાતે?
ના ના, એ તો પેલા બી હા,
આયા કે વીરુભા? વીરુભા.
આવો શાંતિ. કેમ છો?
મેલો મેલો.
બધું લાવ્યું?
બેડી લાવી દીધી.
મેલો આમાં. બધું વસ્તુ તો આવી ગયું છે તાર.
ઓમ રાખો એને ભાઈ જાય અગરબત્તી. બીજા જઈ ગયા અડધા
બધા.
ઈ તો આવશે એક હડો.
હવ લોડો.
તાણે.
ના એટલે ઓય આબાર ની એચો આવી. ડાયરેક્ટ ઓય આબાર ની મન.
પાઘડી કેમ ના લાયા?
એટલે આ ડોશી આબાદ નથી જતી, નેટ નેટ હંતે હંતે ના, એટલે પાઘડી તો ભૂલી જ ગયો હું તો.
ના હોય.
ડોશી કાળ મુઠી કેમ ના આબાઈ દે?
એટલે આ નહીં આબાદ દેતી તાન શું?
કાળ ચૌદશ નહીં શું છે લે?
પરબા, એટલે આ તારી પરબા, વન ઢોકો, વન ઢોકો, અલ્યા કોકની
શું છે?
કોને કે લઈ જાય.
અત્યારથી ભૂત ભમવા મળે શું?
ઓય લે આમ કોક
કોક ભુવાને બોલાવવા પડશે ફટોફટ. એટલે કાઢો ઉભા તો કાઢો.
હતું.
કોક હતું નહીં?
એટલે વીરુપા જલ્દી લઈ
અલ્યા વન લઈ રહેજો હાથમાં ના કે.
ના મારું આમ લેવા તમે એમ
અલ્યા પણ પેલા ભુવોજીને ચેટલે ફોન માથે
માથે કરાવો, માથે કરાવો.
એટલે ફોન જ કરો કી.
એ જોરે ઓમ આવજો રે આપણે.
ઓન માથે કરાવો.
હારું.
બીક લાગે.
મારું બધું ચૂ નીકળ્યું તું.
એટલે ધુરુભા, તમે આટલા બધા બીવો છો તો ચમ ચમ આયા ચમ તમે?
પણ કાળી શક્તિ શીખવા ઘેર એકલો શું કરું?
એટલે ઘેર પેલી ડોશી રહી ને હવે કાળી શક્તિ.
કાળી શક્તિ
કાળી શક્તિ ની કાળી વિદ્યા કો તમે બોલતે નહીં આવડે.
ઓય.
એટલે આવ્યું કોક આવ્યું.
બાપા રે.
એ જોરાઈ કોઈ શું નહીં.
એટલે શું છે? પણ પેલા વાનું શું કરશે? પેલા ભુવોજી તો આવતા જજે દૂર
ઓને હંતાડી નાખો ને, અત્યારથી લઈ જાય. તો આપણે સાધવાનું બાકી રહી જાય.
અલ્યા, તારી લાવજો. બારો બારો.
અલ્યા વીરુભા વંચો આલ્યો, આના લઈને ઉડી હેડી હમણે.
એટલે કાળી
ના આવડી લે, ના આવડી, ના આવડી. અલે પણ લાડો નથી કેતા. અલે આ ભુવાજી આવડા.
અલ્યા,
આ તો જય માતાજી,
જય માતાજી. જય માતાજી.
આવરા.
જોડ તને આપણે કેટલી ગયા પછી.
મોઢું બતાવો.
હા, અલ્યા પણ શું બતાવું?
આ તો જોરે છે, જોરે.
બે વખત પારખું આવીને જતું રહ્યું છે.
નીકળી ગયું છે, હટજો આ.
જોરે મજા તો આવો છો.
ભૂત ભૂત આપડા પાસે ના આવે.
હા,
જો આ તમે કરો. પકડો.
હડો.
આ જો કાકર વાળું લઈ ફરો તો
તરવાર તો હારી લાગી
ભુવાજી, તમે ચી માતા ધૂણો છો?
હું તો હમણાં આવશે એટલે તમને ખબર પડશે. હેડો તમે.
એમ? જોડ તાર.
એ મને
ઓના પાસે ના આવે કશું.
એટલે ઓન આગળ જાય જો
મરી જાય છે ધોરીઓ.
પણ બે વખત અડીને જતું રહ્યું છે.
ધોરીઓ તો
આ વાના તો કેટલા હું ભૂત સાધી ના છે ને કાળી વિદ્યા તો મારા પાસે કેટલી છે ને ઓહો.
પણ ભુવાજી તો અમે શીખડાવો.
નહીં ગણાતા.
અમને શીખવા જોડો ને.
બોલે છે.
લ્યા જોજો જોજો બા.
કાળે તમે જોજો ને, તમે તો કાળા તો ભૂત લઈ જાય પા.
હડોડો ઉતાળા ટેમ થઈ ગયો.
ભુવાજી મેન કેવું છે?
પાવડિયા.
હા બુઆજી.
હલવા.
લે હું છું, લે હું તમારી પરીક્ષા કરતો હતો. તમે તો મરી ગયો છો.
મરી ગયો તો કે હમણાં?
એટલે આ ધોળી નહીં, તમે વડા લેજો લાવજો, ધોળી દેવો.
પ્રવીણભાઈ જા.
હા.
મારા અંગે આવું ના કરતા ને હું તો મરી જાય.
ના ના કાળુબા તમારે ખેસ હમું કરો કાળુબા.
અલ્યા, આપણે બે દાડા
એટલે કાળુબા ખેસ હમું કરો.
પરિવાર તમે આવી કોક ના કઈ મસ્કરી કરો, અરે મરી જાય ને તો.
ના ના, એ તો મશ્કરી ખબર પડે, ખરે ખબર પડે.
એટલે મારે તો ધબકારા વધી ગયા ઘણી વાર શું બુડા આવું કરો છો?
આટલામાં તો ભૂત ચાલુ થઈ ગયું શું કદે?
યાત્રા બાત્રા લાયા છો પાછા હો.
કાળા માથા ઉપર પડે, કાળા માથા ઉપર પડે ને કે ભૂત આટલામાં ચાલુ થઈ ગયું.
ના હોય શું વાત કરો
જોજો માપ.
હા.
એટલે
એ બાબા લે.
એટલે શું બીવો છો લ્યા?
એટલે કાળે ઉભા તો કાળે.
લે પડ્યો.
એટલે કોક આઈ તું ચીડી લે.
ના હોય.
એટલે ભુવાજી આટલા રાખો કે હવે?
પછી આટલે જ રાખો હડો.
એટલે પણ
એટલે મને
અરે આયુ આયુ.
એ હતું ના હે શાંતિ દાલ મળશે.
એ ભુવાજી
શું મરશે અમન ખાઈ જાય એમ કરે.
બે તો આટલે હેડો.
એ જક્ષણી રાખજે.
મળી જાય.
એ કોરે મીઠું કરજો હટજો ફટોફટ.
એ આટલા મેલો, આટલા આટલા.
તમે
એ કોરંડું કરો પણ આટલા મેલો.
એ તો તમે
એ ભુવાજી મને તો ખાય છે.
કશું ના કુંડાળામાં નહીં આવે તો બેસી જાઓ.
એ તો રહી.
આટલા તો ખેટે સી પાવ.
એ તો રહી બેહો કે કોક ખાય છે બુડા.
કુંડાળા બહાર ના નીકળતા હો તોય. કુંડાળા બહાર ના આવતા.
ભુવાજી તમે બેસી જાજો.
કાળે હો. એટલે તમે હમણાં આવરા.
ઓ બેહો કે પરમ બેહો.
ના, મને તો બીક લાગે બેહવું નહીં.
માર તો વીરપા જોડે જાજો ને કે આ ભુવાજી.
એ તો કશું ના આવે હોય.
પણ હું જોતા આવ્યો
ના પ્રવીણભા જોડે ફરંડો બેજો.
મને કોક થાય છે હો.
એટલે ભુવાજી બેહો કી.
હળગાવા હેડો, તું કરું છું હળગાવો. બહાર ના થતા હો કોઈ, આ તો જો હવે તો ભૂત ખેંચી જાય પાછો.
હે આઈ આઈ આઈ.
કોરોના બાર ના નીકળતા, હાલ લઈ રહો બાહુ.
માર ઓગળી બાર જીતી.
લાવો, લાવો તમે.
ના ના ના, અંદર રહેજો બાહુ.
આઈને હલવાના છે.
અલે હાડ ગયા.
એટલે માર તો ઓગળી કોક છું બાર જીતી ઓગળી.
તમારે તો ઘેર ભૂત જેવું છે બાપા.
લાવી છે.
બેહી તો.
પરિવાર બેસજો તમે બેહો.
મળશે તમને.
એટલે આ લોકો ખાવાનું
આ તમારે મન આલજો, હું ભૂતને.
તારે શું હાલે?
પૂછી થયું છે.
ને આ શું હે?
તો હું જાઉં. એ ભુવાજી હું જાઉં છું.
આટલું અડધું ચેમ લાવી છે?
એટલું હતું ડોશી બધી ખાઈ ગઈ તું.
તો ભૂત તો હવે માગશે આખું જ શું કરશે?
ઈ તો બીજું લાવ્યું છે આ બધું.
એટલે ભૂતને તો પડે કા આલો ને.
આ લાવી જો છે એમ તો કઈ ખોખું નહીં લાવ્યું.
આવતે આઈ ગયા
એટલે વન હળગાવો કી.
આવતે આઈ ગયા છે.
થઈ ગયું?
આ જો
લે તો ખાઈ ગયું.
પાવડિયા હલવાયા.
ખાઈ ગયું આટલી ઝડપી.
હળગાવો, લેબુ લાવો, લેબુ લાવો.
તો હળગાવો.
ભૂતને જ બોલાવ, ભૂતનું મોઢું જોવું છે.
લેબુ.
ઘણા દાડા થઈ ગયા.
ભૂતે તો તમને દેખાય.
પેલી કાર ચૌદે તો જોયું તું.
લ્યો તો અગરબત્તી કરો કે.
હે, હું તમારી જક્ષણી આઈલા.
એટલે મારે તો ભૂતન પેલી સાઈડ તો
આય આય.
હમણાં બેસજો. લઈ વીરે કોરી મરી અગરબત્તી ફેરવી નાખો લે બંદે.
ભુવાજી
હા,
કાર્ય જોડે નહીં રહેવું.
ફેરો ફેરો બાપા, તમને બીક લાગે.
હું
કોરી મરે ફરો.
કાળે વરા ગયો કાળે.
પાટા બાર ના નીકળતા હો.
વીરપા માર પર ફેવર જો.
બધા ઉપર ફેવરી નાખું ને.
પાટા બાના.
હા, ઓમ તમે ફેરી બેસજો તમે.
પાટો ચેટલે છે રંગા.
આ જોડિયો ચો જતો રહ્યો?
મોય બે થોડા મોય બે કા જોરે.
બસ બેસજો.
ઓમાકી
તો ખેંચી જાય છે બાપ.
બહાર ના દાદા હો, ખેંચી જાય.
એટલે આ પેલું દુર્બા પેલી સાઈડ જતા રહો
આ કાળી ચૌદશ નો
ના
ભુવાજી.
તો કેટલા
ના
હું
આવે છે.
ના,
આ દોરિયો બીવાય મોરે છે.
બેસજો બેસજો.
મને બીક લાગે નહીં આવું કાળિયા તાર બાજુ.
ઓમાય ઓમાય
જઈ જાય આવો, જેને તે ખાવું આવો હડો. આ પકડો, મેણે લઈ જાય એના કે એ મેળ્યો.
કાળે કાળે પાછું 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 પાછું.
પકડો એ છોડ. લાય લાય શેવરો લાય. શમરા આલો લ્યા.
નહીં લાયા.
કે મમરા નહીં લાય? તમે તો શું કરો છો?
તો શેવ લાય,
માગસી આલશો, પેડી કાપીને આલવી પડશે તમારે.
શેવ લાય, શેવ,
એટલે આ પેડા આલો કે પેડા ખાય?
લે ખા લે.
શેવ લાય, આખી દોવે
એ નહીં થાય, લાવો, તમારે અંગૂઠો કાપવો પડશે.
આ તો આપણે
ના ના ના.
અંગૂઠો આલો જ પડશે તમારે. લાવ, હું આલુ જ પડશે તો.
એટલે એવું તો ના હોય, એવું ના હોય. અરે એવું ના હોય લ્યા.
છોકરા આયા તો હાલો હવે તો.
લે
શેવ દોવે આખી.
એટલે આ પેલું લઈ જાય. અરે આ શું કરો ભુવાજી, મોચેનો હાથ નાખે છે.
બે છેડું એ બે છેડું.
કાળે કાળે
આવશે આવશે, હજુ ઘણા છે આવશે.
એટલે ભુવાજી તો જો જોજો બા.
લે વીરુપા, આ તો આ દીધી.
આય જો લે બાર પૂરે.
આઈ બુઆજી.
લ્યા યા દુર્બા ચેવું છે લ્યા.
હા
હે જક્ષ ઓછો બંધ કરી દે તમે બધું.
થાય છે મન.
એ વીરુપા,
બોલ, તારે શું તું હશે?
એટલે શું
મારા 5G net દોવે 350 વાળું.
ઓ અમારે નહીં હોતું ને, તારે બીજું કોઈ ખાવું તો કે ના.
ખાવું નથી, મારે નેટ જ દોવે.
ટેકવાળા
નેટ નહીં,
અરે ભુવાજી, આ ભૂત છે શું છે લ્યા?
કરો હો.
નેટ બેટ નહીં મળે.
અલ્યા પણ આ ચોથી આ ભૂત આ ફોન ચાર ના રાખવા માંડે ભૂત વાળી.
શું જોવે છે?
એટલે મારા આઈફોન 15.
અમારા આઈફોન ને છે ને આઈફોન લીયાલ છે. હેડ તું થાવ હેડ.
લે તાર દેવડા ખાવા તો લે, લઈ જા.
એ આવી લ્યા તો એ હારું.
લે હટ.
ત્યાં દોશે મારે ફોન.
એટલે
લે તું દાયડી ખાઈ રે પછી આય.
લ્યા વાન તો બે પગ તો સીધ નહીં લ્યા. એટલે
યા ડાયરેક્ટ છે તો બાબા.
લેબુ લાવજો, લેબુ લાવજો.
ભુવાજી કોક કરો ભુવાજી.
જા પાછું.
એ વીરપા જેવું
ભુવાજી તમે જે કરો, આ
નેટ મેચ્યું છે,
થાય.
તો અમે હલવાના છે,
નેટ આયા જુઓ હવે તો
એ
હવે કદી
નેટ
મને ઠુવા મારે,
આવવાના નહીં બાપા.
વાળા બરાબર.
ઠુવા મારે આર્યું.
અલ્યા પણ ભુવાજી આ ચેવો ભૂત આવવા માંડે.
એટલે મને ઠુવા મારે.
બે છેટું પેલું કરતો તું રે. બે છેટું બે.
વીરપા
લ્યા પેલા જોજો બા,
બે જા બે જા બે જા બે જા બે જા બે જા.
બીજું આવશે, શાંતિ ચાલો.
વીરપા,
કોઈ ના થાય.
આ આવ્યું ભુવાજી, બીજું આવ્યું.
આ જો એનું છે.
અલે આ પણ જોરે તમે તો શું કરવા આવો છો?
બાર પૂરે,
બીજું
મારે દેવડો જોવે,
બાર પૂરે. દેવડા નહીં હવે. બુંદી ના પડ્યા લાડવા ખાવા છે તારે?
મારે દેવડો જોવે.
લે આ બુંદી ના લે ખા.
એટલે એટલે
એટલે ભૂતનો અવાજ દઈ ગયો શું જોરે?
છૂટું બે છેટું.
એટલે
ભૂતને કોઈ માર્યું લાગે નહીં ભાઈ.
કોઈ ના આવતું લે. બે છેટું પેલું કરા.
એટલે દેવ પર નાખો સુલો આ
એ
લઈ જા લઈ જા.
ભોમો
માર ખાવ મને આલજે.
અલ્યા વાન તો પૂડું તો હતું જ નહીં.
બે.
એવું હતું?
ડાયરેક્ટ હતું. ચોથી ચોથી આવી બાપ.
ઓય આવશે આવશે, બીજું આવશે.
ભલે ભલે.
એ વીરુભા,
ના હોય.
હા બેઠું શું આવે જૂત નહીં?
એ વીરુભા, હા આમાં પાટી ગયું છે.
કાળે હું આવતો રા, બાર ના રહેતા.
શું જોવા તારે?
મારે લોહી દોવે,
કશું વાંધો નહીં, હું બેઠો છું ને એટલી કડા.
હા
લોહી પીવું.
એ હઈ
એ
અલ્યા પરમબાન તમારું લોહી સારું છે, હમણાં રિપોર્ટ કરાય તો શું સારું જ છે ને તાણી.
શું શું હારું છે? મુના આલુ માર લોય.
ઓ તમારે ડોસ્યો ઘેર લોહી નહીં પીતી કોઈ આલશો અને ચો પાડો
કોઈ
અલ્યા વાન તો
છો.
બોલ્યું તો થાપ આયો હો.
ડોશી લોહી નહીં પીતી.
કોઈ બોલ્યું તો હમણાં મને ખેંચી જાય તો.
ખાને નત પાડો તો પોરે આલુ ઉપર છે લોહી.
લે વીરુભા, હોયનું કોક કરો.
અલ્યા યા પેલા તો બે પગે જ નહીં.
વીરબા વાનું આલો લોહી હારું છે.
વીરુભા,
પરુણભાઈ આવશે આવશે આવે છે
હા.
આયો આયો.
તો.
તમે બે હવે ચોય જાઓ, તમારું લોહી પીશું.
એ બે આડો શાંતિ ચાલો, બે આવો.
ના, લોહી જોવે, મારે લોહી જ જોવે તમારે બેનું.
બે ને આલો છે તો તું આલો.
એટલે આ લોહી છે જ નહીં, પણ ચોથી લઈને હાલ.
બે આડો હોય.
ગમે તે કરો, મારું લોહી
એ બે
હમણાં રિપોર્ટમાં લોહી ઓછું આવી છે મારે.
જોવે.
બે સીટ હોય. બે.
ભુવાજી હવે હલવી ગયા છે, દોડવાન કરો હવે.
મારે લોહી જોવે તમારે બેનું.
હું વાતે ચડાવું છું. પછી બે જણા
હારું.
શું જોવે?
મારે લોહી જોવે તમારે બેનું.
આટલું આટલું ખાવા નહીં આલ્યું?
ખાવાનું નહીં, લોહી જ જોવે.
લોહી નથી લે.
લોહી જ જોવે બેનું.
હવે લોહી ચોથી લાવો એને પરુણ પાને ડોસી ઘેર પી જાય છે લોહી બધું.
તો તમારું હાલો, મારે તમારું લોહી જ જોવે.
પરુણ ભા નહીં મોને મોઢું આમ ચેવું રાખો.
હા, મારે લોહી જોવે.
બે તો
મારે લોહી જોવે.
એટલે આ કાળુભા પેલા તો ચેવું હતું યાર, બે પગ તો હતા જ નહીં.
મારે તો ભૂડી પકડી રાખી હતી.
આમ પેલા બે નું શીખે શું? એટલે આ જોજો જોજો પાછા ચોક આવતો ને.
વીરુબા, એ વીરુબા હોય ના આવે.
એટલે આ ચીટલી બીકલા પેલા બે શીખે જાણા છે લ્યા.
શી ખબર?
આ વાને લોહી પીવાનું કીધું, ખબર જ પડતી.
ખબર જ. એટલે હું ચો કીધું તું ભલા આદમી, તમે માર માથે નાખો તો.
લડો ના લે, આમણી ચોક આવશે ને તો મરે જા હરાણા.
શેને કીધું તું? મારું લોહી હોય ઘરે પટી જાય છે, હોય તમે લોહી પીવાનું કહો છો?
હાણી શું?
બંધો બંધો બંધો.
મરી ગયા, આવીને આવી ભૂત. કાળી ચૌદશ સાધવા ના આવે, મરી ગયા.
એ પરુણ ભા, એ ભૂત સાધો હે.
બુવાજી, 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 હટો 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 હટો. હાચી વાત.
ભુવાજી
આ કાળું પાછું એટલે આ મહિને ખાવા ક્યાંક ને
બે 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 બે.
વેરી નાખું.
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
અરે સોળો ના સોળો ના.
અમે બે શું બેહો લ્યા, તમને શરમ આવતી ને ભલા આદમી?
અરે
તમે ભાઈ
આ પરુણજી ભાઈ હતા ને તાણે તમને લઈને આવ્યા છે.
તો પછી યાર શું કોક આગા પાછું થઈ ગયું તમને?
ભલા શું ભલા આદમી ખોદવાનું રાખો છો?
હંગાત ના કરી આવે તમે.
આવ તો હું ભૂતે નતો છોડ્યું.
કદી આવે નહીં તમારે આવું કરો હતી
એટલે તમારા રે અમી ના આવે ભલા આદમી, ખબર
તે ના
અરે પ્રાઇમ
પડતી નહીં.
આવતા.
ભોચિયો લાવ્યો છે.
કુવો તો કમ્પ્લીટ છે, નેટ નેટ બચીને આયા છે અમે.
બીકુણ છે બીકુણ.
બિલકુલ ભોચી લાય.
તમારે હંગાત ના કરો અને કાપી નાખું છું હમણે.
એટલે કાપી નાખ.
એટલે શું છે?
હંગાત ના કરી તો
એટલે આવો જોજો બુવાજી,
ભુવાજી હવે પટી ગયા.
એ વીરુબા, વીરુબા જોજો.
બુવાજી, ઓ મેરી મીડિયામાં તેડે ઉઠી હેડો. ભાગો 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 આયુ.
અલે.